પાલનપુર હત્યાકાંડ: ષડયંત્ર રચી ભરત ચૌધરીની હત્યા કરનાર મુખ્ય આરોપી લાલો માળી સહિત 6 લોકો ઝડપાયા. રામદેવ હોટેલ પાસે થયેલી ચકચારી હત્યાનો ભેદ ઉકેલાયો. એલસીબીએ રાજસ્થાનથી મુખ્ય આરોપીને દબોચ્યો. પૈસાની લેતી દેતીમાં મિત્ર જ બન્યો દુશ્મન. પાલનપુરમાં તલવાર અને પાઇપો વડે હુમલો કરી યુવાનને મોતને ઘાટ ઉતારનાર ગેંગ પકડાઈ. પાલનપુરના રામદેવ હોટેલ નજીક ગત તારીખ 20/12/2025ના રોજ ગાદલવાડા ગામના યુવાન ભરતભાઈ ગણેશભાઈ ચૌધરીની કરપીણ હત્યાના મામલે બનાસકાંઠા પોલીસે મોટી સફળતા મેળવી છે. એલસીબી અને પાલનપુર પશ્ચિમ પોલીસે સંયુક્ત ઓપરેશન હાથ ધરી આ ગુનાના મુખ્ય સૂત્રધાર ભાર્ગવ ઉર્ફે લાલો નિમેશભાઈ મંડોરા માળી સહિત કુલ 6 આરોપીઓની ધરપકડ કરી છે. સમગ્ર ઘટના બાબતે વિગતવાર વાત કરવામાં આવે તો ગાદલવાડા ગામના નીતિનભાઈ ચૌધરી અને મુખ્ય આરોપી ભાર્ગવ મંડોરા વચ્ચે પૈસાની લેતી દેતી બાબતે વિવાદ ચાલતો હતો. આ બાબતની સમાધાની કરવા માટે નીતિનભાઈ મૃતક ભરતભાઈ અને અન્ય મિત્રો સાથે બ્રેઝા કાર લઈને રામદેવ હોટેલ પાસે આવ્યા હતા. જોકે આરોપી ભાર્ગવ મંડોરાએ અગાઉથી જ કાવતરું રચી 24 જેટલા માણસોને હથિયારો સાથે તૈયાર રાખ્યા હતા. જેવા નીતિનભાઈ અને ભરતભાઈ ત્યાં પહોંચ્યા કે તરત જ આરોપીઓએ તલવાર, લોખંડની પાઇપો અને ધોકા વડે જીવલેણ હુમલો કર્યો હતો. આ હુમલામાં ભરતભાઈ ચૌધરીને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા તેમનું મોત નીપજ્યું હતું, જ્યારે નીતિનભાઈ ગંભીર રીતે ઘાયલ થયા હતા. આ ઘટનાની ગંભીરતા જોતા બનાસકાંઠા એસપી પ્રશાંત સુબે તેમજ રેન્જ આઈજી ચિરાગ કોરડિયા દ્વારા તાત્કાલિક તપાસના આદેશ અપાયા હતા. નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર જે જે ગામિતના નેતૃત્વમાં એલસીબી, એસઓજી અને સાયબર ક્રાઇમ સહિતની કુલ 10 ટીમો બનાવવામાં આવી હતી. ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સેસની મદદથી મુખ્ય આરોપી ભાર્ગવ ઉર્ફે લાલાને રાજસ્થાનના ઉદયપુરથી ઝડપી લેવામાં આવ્યો છે. ભાર્ગવ ઉર્ફે લાલો નિમેશભાઈ મંડોરા, મુખ્ય આરોપી, રહેવાસી પાલનપુર. રિકી નોયલ રોક્સબ્રો, પાલનપુર. ભરતજી ભુરાજી રાજપૂત, વાવથરાદ. ભૌતિક કુમાર જગદીશભાઈ પરમાર, વડગામ. ગણપતભાઈ સેનજીભાઈ ચૌહાણ, પાલનપુર. અનિલભાઈ શંકરભાઈ બાવરી, પાલનપુર. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે મુખ્ય આરોપી ભાર્ગવ મંડોરા અગાઉ પણ હત્યાના પ્રયાસ, અપહરણ અને એટ્રોસિટી જેવા 7થી વધુ ગંભીર ગુનાઓમાં સંડોવાયેલો કુખ્યાત શખ્સ છે. આરોપીઓ પણ અગાઉ મારામારી અને અપહરણ જેવા ગુનાઓમાં પોલીસ ચોપડે ચડી ચૂક્યા છે. હાલમાં પાલનપુર પશ્ચિમ પોલીસ દ્વારા તમામ આરોપીઓ વિરુદ્ધ બીએનએસની કલમ 103(1), 109 સહિતની કલમો હેઠળ ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અહેવાલ કમલેશસિંહ દરબાર, AJOD AWAAZ, બનાસકાંઠા.